એક ચમચી આપણે હળદર નાખશું ને મરચાંની પેસ્ટ નાખી દઈશું આપણે. એક મરચું આપણે નાખશું. આપણે આ વઘાર માટે આપણે ગરમ પાણી અને અંદર ખાંડ નાખી છે, મરચાં નાખી દઈશું આપણે. હવે આપણે ઉપર વઘાર આ રીતે વેરી નાખશું. જય માતાજી. આજે બનાવશું આપણે ખમણ. ખમણ માટે આપણે બે આ લોટ આપણે સારી લીધો છે. આપણે બે વાટકા લોટ છે. આપણે એક વાટકાનું અમે પાણીનું માપ લીધું છે આપણે. હવે આમાં અંદર બધું આપણે નાખી દઈશું. એક ચમચી આપણે હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે, થોડી હિંગ નાખશું આપણે, 5 ચમચી આપણે ખાંડ નાખશું. જો દળેલી ખાંડ હોય તો દળેલી ખાંડ નાખવાની, હાવ ઓલી હોય તો એ નાખી શકશો. હવે આપણે મિક્સ કરી નાખશું આ રીતે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવી નાખવાનું. હવે આપણે લીંબુના ફૂલ નાખીશું એક ચમચી ને મરચાંની પેસ્ટ નાખી દઈશું આપણે. એક મરચું આપણે નાખશું, મિક્સ કરી નાખશું. હવે આપણે મિક્સ કરી નાખશું બધું. લોટમાં પાણી નાખતું જઈશું થોડું થોડું અને આવી રીતે મિક્સ કરતા જઈશું. ગાંઠા ન રહે એટલું ધ્યાન રાખવાનું. આપણે 2 મિનિટ થઈ ગયું, આપણે આ રીતે ફેંટવું હોય આ રીતે. અને હવે ને આપણે એ ધ્યાન રાખવાની છે કે જે બાજુ આપણે ફેરવતા હોય ને આ રીતે, એ રીતે જ આપણે ફેરવતું જવાનું, બીજી સાઈડ આપણે નથી ફેરવવાનું, નકર નહીં ફૂલે. એટલી ખાસ ધ્યાન રાખવાની છે આપણે. હવે આપણે એક ચમચી ઈનો નાખી દઈશું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. ઈનો નાખ્યા પછી 2 મિનિટ આપણે ફેંટવાનું છે, પછી આપણે મિક્સું. આગળ વિડીયોમાં બતાવું તમને. હવે આપણે ઈનો નાખી દીધો છે. હવે આપણે તેલ નાખી દઈશું. આપણે 1.5 પાવડું નાખ્યું છે તેલ. હવે આપણે એને પણ મિક્સ કરી નાખશું.
આપણે રેડી એકદમ થઈ ગયું છે રબડું જે આપણે બનાવવાનું હતું એ પ્રમાણે. આપણે ડબ્બો લઈ લીધો છે, આપણે ઊંડું વાસણ હોય ને એ જ લેવાનું, એટલે ફૂલે એટલે વાંધો ન આવે. તો હવે આપણે અંદર થોડુંક તેલ નાખીને એટલે જલ્દી ઉખડી જાય નાખીને આપણે હવે આપણે આ રીતે જો બધી બધું લગાવી દીધું છે તેલ. હવે આપણે અંદર નાખી દઈશું. હવે આપણે જે ઢોકળી આપણે અગાઉ પાણી ગરમ ગરમ કરવા મૂકી દીધું હતું, ફૂલ ગરમ થઈ જાય પછી જ આપણે મૂકવાનું. ફૂલ ગરમ થઈ ગયું છે. હાલો તમને બતાવું. હવે આપણે જો ફૂલ ગરમ પાણી થઈ ગયું છે, હવે આપણે અંદર મૂકી દઈશું અને ઉપર આપણે ઢાંકી દઈશું. હવે ગેસ રહ્યો ને આપણે ફૂલ રાખવાનો છે. ખમણ આપણે એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે એને વઘાર મારી દઈશું ને આપણે કટાઈ કરી નાખ્યું છે. જો હવે વઘાર મારી દઈશું. આપણે આ વઘાર માટે આપણે ગરમ પાણી અને અંદર ખાંડ નાખી છે. આપણે ગરમ પાણી અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. આપણે વઘાર માટે આ બનાવ્યું છે, પછી આગળ વિડીયોમાં બતાવી તમને. આપણું ગરમ પાણી અને ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. આને તેલ આપણું આવી ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈશું. હવે મરચાં નાખી દઈશું આપણે. હલાવી નાખશું આપણે આ રીતે. હવે આપણે પાણી નાખી દઈશું. જે ખાંડ વાળું આપણે ગરમ કરીને રાખ્યું હતું ને એ નાખી દઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે ઉપર વઘાર આ રીતે વેરી નાખશું. તૈયાર છે આપણા ખમણ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવા ના ભૂલતા. કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા અમારા ખમણ. ત્યાં સુધી આવજો, બાય બાય.